આગમન યાત્રાઓની જે સિલસિલા છે આ ચાલુ છે અને દરેક આયોજક સાથે આપણે સંકલન કરીને સમગ્ર મહિનામાં નીકળતા આગમન યાત્રા અંગે આપણે એક કેલેન્ડર ઓફ ઇવેન્ટ તૈયાર કરીને વડોદરા શહેર પોલીસ તરફથી ડિટેઇલ્ડ સિક્યુરિટી પ્લાન પણ અમલમાં મૂકવામાં આવ્યો હતો. ગઈકાલે એક નિર્મલ પાર્ક બાલ યુવક મંડળ જે ગણેશ આયોજકો છે એમના દ્વારા એક ગણેશને લઈને કિશનવાડીથી નીકળી ઓલ્ડ પાણીગેટ પોલીસ સ્ટેશન થઈને જે આપણે સિટી પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાંથી નીકળતા હતા ત્યારે એક ઘટનાક્રમ બન્યું છે. એમાં એ જે અલેજડ ઇન્સિડન્ટ ઓફ એક ઈંડાનું ત્યાં અટેક થયા હોવા અંગે આપણે ડિટેઇલ્ડ ઇન્ફોર્મેશન મળી હતી. તરત જ સ્થાનિક police, ACP, DCP, additional CP પણ સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને ક્વિક રિસ્પોન્સના જરીએ આ ઇન્સિડન્ટ કોઈ એસ્કેલેટ ના થાય, કોઈ પણ પ્રકારની હિંસાત્મક બનાવ ના બને તે માટે શહેર પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવ્યો હતો. તે પછી જે આખા યુવક મંડળના ટીમને અને ગણેશને ત્યાંથી આપણે સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો અને કોઈ પણ પ્રકારની હિંસક બનાવ ના બને તે અંગે પૂરતી પૂરતી કાળજી પણ રાખવામાં આવ્યો હતો. આ બનાવ અંગે સિટી પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર પણ નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. ઇનિશિયલ સસ્પિશનના આધારે, ઇનપુટના આધારે આપણે લગભગ 8 ઇસમોને પૂછપરછ માટે આપણે લીધી છે. હાલમાં લોકલ પોલીસ, ડીસીબી, એસઓજીના ટીમ સંયુક્ત ઇન્ટ્રોગેશન કરીને આવા તત્વોને આઈડેન્ટિફાઈ કરીને એમને ટાર્ગેટ કરવા માટેનું આ પ્રયાસ ચાલુ છે. સાથે સાથે આપણા મળેલ ઇન્ટેલિજન્સના આધારે સમગ્ર વિસ્તારમાં આપણા એક સર્ચ ઓપરેશન પણ પ્રગતિમાં છે. જ્યારે આ કાર્યવાહી આપણે થઈ રહ્યું છે, પૂર્ણ થઈ હતી તમને વધારે વિગત આપવામાં આવશે, પરંતુ ઘટનાના પરિપ્રેક્ષ્યમાં શહેર પોલીસ દ્વારા કરવાની થતી immediate response, registration of criminal cases અને આના પરિપ્રેક્ષ્યમાં જે investigative exercise to identify, isolate and target criminals આ કાર્યવાહી છે. શહેર પોલીસ દ્વારા આવા એલિમેન્ટ્સને કોઈ પણ સંજોગોમાં સહન કરવામાં આવશે નહીં અને એમના આઈડેન્ટિફાઈ કરીને અપ્રોપ્રિએટ પોલીસ એક્શન લેવામાં આવશે. અને આજે જે કંઈ ગણેશ આગમન યાત્રાઓ છે, આ પણ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે અંગે આપણા જે બંદોબસ્ત છે આને પણ વધારે સતર્ક કરી છે. અને આવતીકાલે જે ગણેશ ચતુર્થી છે, મેઇન ડે છે, ડી ડે છે આપણા માટે, તે દિવસે પણ શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ સંપન્ન થાય તે માટે શહેર પોલીસના તમામ કોન્સ્ટેબલરી, ઉચ્ચ અધિકારીઓ અને સુપરવાઇઝરી અધિકારીઓ પણ સતર્ક બનીને કાર્યરત છે.